નમસ્કાર મિત્રો, કિસાન પોકેટ ચેનલમાં આપનું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. મહારાષ્ટ્રમાં ફરી વિરોધ પ્રદર્શન. મરાઠા અનામત સામે ઓબીસી લોકો આપી રહ્યા છે ચેતવણી, મંત્રી પણ થયા છે નારાજ. જેટકોની વિજિલન્સ ટીમે સિંગલ અને થ્રી ફેઝ સ્માર્ટ મીટરમાં આંકડીની કામગીરી ઝડપી લેતા ખળભળાટ મચ્યો. કોર્પોરેશનમાં પૈસા વગર કામ જ થતા નથી, લોહાણા આગેવાનોની મિટિંગમાં તડને ફળ. અંડરવર્લ્ડ ડોન અરુણ વગડી ઉર્ફે ડેડી 17 વર્ષ બાદ જેલમાંથી બહાર આવ્યા અને મુંબઈ આવવા માટે થયા રવાના. દિલ્હીમાં અમિત શાહના ઘરે બિહાર ભાજપની મોટી બેઠક, સીટ વહેંચણીનો ફોર્મ્યુલા થશે નક્કી. શ્રમથી આરોગ્ય સુધી ગુજરાત સરકાર લાવશે પાંચ નવા કાયદા, વિધાનસભા સત્રમાં થશે રજૂ. ગુજરાતની રાજનીતિમાં નવો વળાંક, એક સાથે 500થી વધુ લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા, ભાજપ કોંગ્રેસને મોટો ફટકો. દસાડાના ભાજપના પૂર્વ ધારાસભ્ય પૂનમ મકવાણાએ પૂર્વ મંત્રી રમણ વોરા વિરુદ્ધ બાયો ચઢાવતા રાજકીય ખળભળાટ મચ્યો. આંધ્રપ્રદેશની પોલીસના જવાનો પર સ્થાનિકોનો હુમલો, ગ્રીડ ચોકડી પાસેનો બનાવ. 2 કિલો સોનાની ચોરીના આરોપીને પકડવા આવી હતી પોલીસ. ગુજરાત સરકારે રાજ્યના 1.75 કરોડ વીજ ગ્રાહકો માટે લીધો મહત્વનો નિર્ણય. હવે 100 યુનિટ વીજ વપરાશ પર થશે મોટો લાભ. ભાવનગર સાબરમતી સુપરફાસ્ટ ઇન્ડસ્ટ્રી ટ્રેનમાં ચાર વધારાના જનરલ કોચની સુવિધા કરવામાં આવી. અઠવાડિયામાં ભારતે અમેરિકાને આપ્યા પાંચ જડબાતોડ જવાબ. અમેરિકાને ડેડ ઇકોનોમીવાળા શબ્દો પર થશે પસ્તાવો. રાપરના મેળામાં 19 વર્ષીય યુવકની જાહેરમાં હત્યા. ભત્રીજી સાથે આડા સંબંધની શંકામાં કાકાએ આધેડને સરીના ઘા ઝીંક્યા. રાજસ્થાનમાં ફરી મેઘમહેર, ડેમ તૂટતા અનેક ગામડા ડૂબ્યા. ભારે વરસાદ વચ્ચે રાજ્યના 13 જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરાયું. લોરેન્સ બિશ્નોઈ અને તેની ગેંગે પોર્ટુગલની રાજધાનીમાં કર્યું ફાયરિંગ. ડ્રગ માફિયા રોમી અને પ્રિન્સને પણ આપી ધમકી. ભારતે અફઘાનિસ્તાનને રાહત સામગ્રી દિલ્હી નહીં પણ કાબુલથી મોકલતા થયો હોબાળો. વાહન ચાલકો માટે ખુશીના સમાચાર. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેનો ભરૂચથી અંકલેશ્વર સુધીનો હિસ્સો બિનસત્તાવાર રીતે શરૂ. ટ્રમ્પ ભારત સાથે વાતચીત કરવા તલપાપડ. યુએસ પ્રશાસનના અનેક નેતાઓએ આપ્યા વાટાઘાટાના સંકેતો. પીએમ મોદીની પુતિન, જિનપિંગ સાથે મીટિંગ પછી નરમ પડ્યા ડોનાલ્ડ ટ્રમ્પ. ઝીરો ટેરિફની ઓફર આપતા કહી મોટી વાત. પુતિન જિનપિંગની ગુપ્ત વાતચીત વાયરલ. અંગ પ્રત્યારોપણથી 150 વર્ષનું જીવન, કિમ જોંગના ઉન પણ સાથે હતા. ખેતરમાં ભોયરું બનાવીને પાંચ પ્રિન્ટર મૂકીને ધમધમતી નકલી ચલણી not છાપવાની ફેક્ટરી. 39 લાખની નકલી not બનાસકાંઠાના મહાદેવિયા ગામમાંથી મળી. સુરતમાં 13મા માળેથી માતાએ 3 વર્ષના પુત્ર સાથે લગાવી મોતની છલાંગ. ગણેશ પંડાલની બાજુમાં જ બંને પડ્યા, બંનેના થયા મોત. જે પુત્રને દેવું કરીને વિદેશ ભણવા મોકલ્યો હતો તે ઘડપણનો સહારો બનવાને બદલે હત્યારો બની ગયો. અમદાવાદમાં કમકમાટી ભરી બની ઘટના.
દુષ્કર્મ અને હત્યાના આરોપીનું પોલીસ સ્ટેશનમાં લંગડાવાનું નાટક. પીએસઆઈએ કાનમાં કહ્યા બાદ જ અચાનક જ હાવભાવ બદલાયા. જીએસટીના દરમાં ઘટાડો કરાતા વડાપ્રધાન મોદીનો આભાર માનતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. ભાજપના નવા રાષ્ટ્રીય પ્રમુખ કોણ બનશે? મહારાષ્ટ્રીયન કે ગુજરાતી? લાંબા સમયથી ગોંચમાં પડેલી વરણી. ભારત પર શૂન્ય ટેરિફ કરી માફી માંગો, અમેરિકામાંથી ટ્રમ્પ વિરુદ્ધ ઉઠાવાયા અવાજો. નાગરિક બેંકની વાર્ષિક સાધારણ સભામાં અધધ 68 કરોડની લોન માંડવાની વિગતો આપવામાં સત્તાધીશો ગોટાળે ચડ્યા. અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર 15 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ. એમ્બ્યુલન્સ સહિત વાહનોની લાંબી કતારો ડ્રોન કેમેરામાં થઈ કેદ. કેન્દ્રીય કર્મચારીઓ માટે આવ્યું નવું નોટિફિકેશન. થઈ રહ્યો છે સરકારી નોકરીઓમાં પણ મોટો ફેરફાર. રેલવેમાં સ્માર્ટ કઢાવવાના બહાને મુસાફરોને સરી બતાવીને લૂંટી લેતા બે શખ્સ ઝડપાયા. પોલીસે શરૂ કરી દીધી તપાસ. રાજકોટ અમદાવાદ હાઈવેનું અઘરું કામ, વાહન ચાલકો માટે પરેશાની. સિલેક્શન હાઈવે માટે 7 વર્ષ પણ ટૂંકા પડ્યા. ખેડાના અત્યારના સૌથી મોટા સમાચાર સાંભળીએ તો મહીસાગર નદીમાં છોડશે પાણી, નીચાણવાળા ગામોને એલર્ટ કરાયા. સાવધાન, કડાણા ડેમમાંથી 3 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું અને ગામોને એલર્ટ કરાયા. કર્ણાટક હાઈકોર્ટે ખાંડ પેકિંગ માટે 20% શણની થેલીઓના ફરજિયાત ઉપયોગની નીતિમાં દાખલ કરવાનો ઇનકાર કર્યો. ગુજરાતમાં ખરીફ પાકોનું 96% વાવેતર પૂર્ણ થયું. મગફળી અને કપાસ સૌથી આગળ. શેરડીના બાકી નાણાં ચૂકવવામાં નિષ્ફળ જતા બે ખાંડ મિલોના સાત અધિકારીઓ સામે એફઆઈઆર દાખલ કરવામાં આવી. સુરતમાં માતા પુત્રના મોત પહેલાના સામે આવ્યા સીસીટીવી ફૂટેજ. આપઘાત કે અકસ્માત વચ્ચે મામલો ગૂંચવાયો. જીએસટીમાં ફેરફાર અંગે પીએમ નરેન્દ્ર મોદીની આવી પ્રતિક્રિયા. કહ્યું, આઝાદી પછીનો સૌથી મોટો છે આ નિર્ણય. સરદારમાં સંબંધોને કાળી ટીલી. સગાભાઈ અને ભાભીએ ભેગા મળી બહેનને ઢોરમાર મારી પરાણે ફિનાઇલ પાઈ દીધું. મોરબી તાલુકામાં પંચાયતના પ્રમુખ અને ડીડીઓની સૂઝબૂઝથી શિક્ષકોને મળ્યા સેલેરી પેકેજના અઢળક લાભો. ભાજપનું બિહાર બંધ ફ્લોપ. ભાજપ નેતાઓએ દાદાગીરી કરી લોકો પર કાઢ્યો ગુસ્સો. મહીસાગરમાં હાઇડ્રો પાવર પ્રોજેક્ટમાં મોટી દુર્ઘટના. એકાએક પાણી આવી જતા પાંચ યુવકો ડૂબ્યા. અમદાવાદના સક્રી તળાવમાં બોટ ડૂબવાની કરુણ દ્રશ્યો. મસ્તી મસ્તીમાં ત્રણ યુવકોએ ગુમાવી દીધો પોતાનો જીવ. 2 વર્ષ બાદ કુકી સમુદાયની NH 2 ખોલવા માટે સંમતિ. ઉત્તર પૂર્વ રાજ્યોને થશે મોટા ફાયદા. સીએમ ભૂપેન્દ્ર પટેલની વાયબ્રન્ટ gujarat રિજનલ કોન્ફરન્સ માટે દિલ્હીમાં ઉદ્યોગકારો સાથે સંવાદ બેઠક. પુતિન વિશે સવાલ કરતા ટ્રમ્પ ભડક્યા. પત્રકારને કહ્યું, બીજી નોકરી શોધી લો. બોટાદના હોમગાર્ડના કમાન્ડિંગ ઓફિસર સરકારી વાહનમાં દારૂની ખેપ મારતા ઝડપાયા. અનિરુદ્ધસિંહ જાડેજાને હાઈકોર્ટ દ્વારા આજીવન કેદ બરકરાર કરાયા બાદ રીબડામાં અનિરુદ્ધસિંહના સમર્થનના સંમેલનો. પંજાબ યુનિવર્સિટીની ચૂંટણીમાં એબીવીપીએ પહેલી જીત સાથે ઇતિહાસ રચ્યો.
એસસી એસટી એક્ટ હેઠળ સરળતાથી નહીં મળે આગોતરા જામીન, સુપ્રીમ કોર્ટનો મોટો નિર્ણય. પાકિસ્તાન ભારતીય સરહદ નજીક કરી રહ્યું છે નવી તૈયારીઓ, સેટેલાઇટ તસવીરોથી થયો મોટો ખુલાસો. 15મી ગુજરાત વિધાનસભાના સાતમા સત્ર દરમિયાન કુલ પાંચ વિધેયક રજૂ કરાશે. ધારાસભ્ય બન્યા પછી લડાઈ પૂરી નથી, અહીંથી શરૂઆત છે, ગોપાલ ઇટાલિયાનો જનતાને સંદેશ. અમેરિકાના મુંગેરીલાલે ભારતને લઈને ફરી જોયું એક સપનું, કહ્યું, ભારતે અમેરિકા પર 0% ટેરિફ કરવાની આપી ઓફર. યુક્રેન વાટાઘાટો દ્વારા યુદ્ધનો અંત લાવે નહીં તો હું બળજબરીથી ખત્મ કરાવીશ, પુતિને ઝેલેન્સ્કીના પ્રસ્તાવને ફગાવી દીધો. ખતરામાં છે અમેરિકાની ટેરિફ ગેમ, ડોનાલ્ડ ટ્રમ્પને સતાવી રહી છે ચિંતા, કહ્યું, વેપાર કરારો રદ કરવાની ફરજ પણ પડી શકે છે. સંરક્ષણ વડાપ્રધાન વિવાદિત નિવેદનોથી રોષે ભરાયા પાકિસ્તાનના વરિષ્ઠ નેતાઓ, રાજીનામાની કરી માંગ. ભારત સાથે કોઈ સમાધાન ત્યાં સુધી નહીં કરાય જ્યાં સુધી તે રશિયા પાસેથી તેલ ખરીદવાનું બંધ નથી કરતું, ટ્રમ્પના મોદી પર અઘરા પ્રહારો. આજથી 3 દિવસ માટે ગુજરાતના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. રાજકોટમાં પાટીદારોના ઢગલામાં ગોપાલ ઇટાલિયાનો હુંકાર, મનપાની ચૂંટણીમાં ભાજપની ભૂંડી હાર થશે, વિસાવદરવાળી થવાની છે મોટી આશા. પેપ્સીથી લઈને મેકડોનાલ્ડ્સ સુધી ટ્રમ્પના ટેરિફને કારણે અમેરિકન કંપનીઓ સ્વદેશીના પડકારનો સામનો કરી રહી છે. તો આજ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવે તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવનારી તમામ માહિતી સૌથી પહેલા તમને મળે.